તો હવે મિત્રો તમે કાળી આત્માનું નામ સાંભળ્યું છે, પરંતુ આત્મા જોઈ નહીં હોય. તો મિત્રો અહીંયા 600 વર્ષથી, એટલે કે ઘણા બધા વર્ષોથી મિત્રો અહીંયા એક આત્મા રહે છે. એટલે તમને અત્યારે લાઈવ બતાવું. અને અત્યારે સંધ્યાનો ટાઈમ છે, એટલે કે અંધારું પણ થવા આવ્યું છે. તમે જોઈ શકો છો સૂરજ દાદા ઢળી ગયા છે અને અત્યારે એવી ખતરનાક આત્મા બતાવું. અને મિત્રો ઘણા બધા વર્ષોથી રહે છે, અંદાજે 600 વર્ષ કીધા મેં, એટલે મને હજુ પાકી નથી ખબર, પરંતુ 600 વર્ષથી તો વાત મળે છે કે 600 વર્ષથી તે રહે છે અને સંધ્યાના સમયે જોવા મળે છે. તે મિત્રો નુકસાન તો મિત્રો ઘણીવાર સાંભળ્યું છે મેં કે નુકસાન નથી કરતી, પરંતુ આપણે તમને આજે લાઈવ બતાવી દઈએ કે આત્મા કઈ રીતે હોય છે ને તેના વિશે થોડી માહિતી પણ આપી દઈએ. અને મારા ફોનમાં અત્યારે બ્લર થઈ જાય છે, હવે આત્માનું નામ સાંભળીને બ્લર થઈ જાય છે કે શું? મિત્રો ઘણા બધા ઘર છે, પરંતુ આ જે તમે અત્યારે આ જે જગ્યા જોઈ રહ્યા છો તે રાત્રિ સમયે કોઈ નથી આવતું, કારણ કે એવો ભયંકર અવાજ આવે છે ને લોકો પણ ડરી જાય છે. તો મિત્રો આપણે થોડું પગમાં જોઈને ચાલશું, કારણ કે અહીંયા જીવજંતુ પણ હોય છે. પરંતુ મને જ્યારે હું આત્મા બતાવીશ મિત્રો તો તમને પણ વિશ્વાસ નહીં આવે. અને તમે જોઈ લો મિત્રો, આત્માનું નામ લેતા તો મારું મોબાઈલમાં બ્લર થઈ જાય છે. તો મિત્રો અહીંયાથી થોડા દૂર જઈએ એટલે ત્યાં થોડો અવાજ વધે છે મિત્રો, નજીક જઈએ એમ, એટલે આપણે થોડું ધ્યાન રાખીને જશું. તો મિત્રો અહીંયા નહીં પરંતુ થોડું અલગ જગ્યાએથી જઈશું, કારણ કે આપણને થોડું પગમાં પણ ધ્યાન રાખીને ચાલવું પડે, કારણ કે અહીંયા કચરો ઘણો બધો છે, એટલે કોઈ જીવજંતુ પણ હોઈ શકે. તો મિત્રો આત્માનું નામ તો તમે ખાલી સાંભળ્યું છે, પરંતુ જોઈ નહીં હોય આત્મા. તો આજે તમને લાઈવ બતાવવાનો છું. તો મિત્રો આ જે તમે જગ્યા જોઈ શકો છો, ત્યાં મિત્રો કોઈ એવી કોઈ વિદ્યા કરી હોય કે ગમે તે કર્યું હોય, અને એ ભાઈ ત્યારથી તે આત્મા અહીંયા મિત્રો હોય છે, ઘણીવાર ફરતી હોય છે. તો મિત્રો તમને અત્યારે મારે બતાવવી છે, એટલે થોડીવાર આપણે રાહ જોઈએ અને બોલશું નહીં એટલે તે અહીંયાથી બહાર નીકળશે. અને અહીંયા કંઈક એવું ખાલી અહીંયા 2-3 આંટા મારીને, આ તમે થડ જોઈ શકો છો, ત્યાં 2-3 આંટા મારીને પાછી અંદર જતી રહે છે. એટલે આપણે થોડી વાર અહીંયા કેમેરો એમને એમ ચાલુ રાખીશું અને બતાવીશું અને બોલવાનું પણ બંધ કરી દઈશું.
મિત્રો, જુઓ, આત્મા મોબાઈલના કેમેરામાં નથી આવતી. હું લાઈવ જોઈ શકું છું, પરંતુ મોબાઈલના કેમેરાની અંદર નથી રેકોર્ડ થતી મિત્રો. જુઓ ખાલી આંટા કઈ રીતે મારે છે. પરંતુ હવે મિત્રો કઈ રીતે હું તમને બતાવું, મોબાઈલના કેમેરાની અંદર તો રેકોર્ડ નથી થતી મિત્રો. જોઈ લો ખાલી આંટા કઈ રીતે મારે છે. હવે મિત્રો મોબાઈલના કેમેરાની અંદર રેકોર્ડ નથી થતી અને મને ડર લાગે છે, એટલે હું ઘરે જઈ રહ્યો છું. Tata, bye bye.